Thank you, Holy Spirit. You have taken complete control of each one of us. Amen. Amen. આજે આપણે પ્રભુની ઓળખાણ બાઇબલમાંથી અમુક વચનો દ્વારા લઈએ. પ્રભુ વિશે આપણે ઘણું બધું જાણીએ છીએ. પ્રભુ વિશે જાણવું એ એક બાબત છે. દાખલા તરીકે Jesus, his sacrifice, his disciples, his miracles, આ બધી વસ્તુ જાણવી એ એક બાબત છે. પણ પ્રભુને ઓળખવો, એની સાથે આપણા ઇન્ટિમેટ રિલેશન્સ હોવા, આ બીજી બાબત છે. તો આજે અમુક વચનો દ્વારા પ્રભુને ઓળખીએ અને પછી તમારા એક્સપિરિયન્સ પ્રમાણે દિવસ દરમિયાન તમને કંઈક વિસ્પર સંભળાય છે, કંઈક ધીમો અવાજ સંભળાય છે અને એ અવાજ યા તો પ્રભુનો હોઈ શકે યા તો શૈતાનનો હોઈ શકે. કોન્સ્ટન્ટ અવાજ આવે છે. ઘણી વખતે તમે ડિસ્ટિંગ્વિશ નથી કરી શકતા, એમાં એ તફાવત નથી જોઈ શકતા કે આ પ્રભુનો અવાજ હતો કે આ શૈતાનનો અવાજ હતો. કારણ કે બાઇબલમાં એક જગ્યાએ લખ્યું છે, 1 પિતર 5:8, ત્યાં કે છે કે શૈતાન એ હંમેશા હંમેશા તમારી આજુબાજુ મંડરાયા કરે છે. વચનમાં કે છે કે ગર્જના કરતા સિંહની જેમ કોનો કોળિયો કરી જવું, એના માટે શૈતાન સતત સજાગ હોય છે. એટલે કે દિવસ દરમિયાન આપણા કાનમાં અમુક અવાજો આવે છે અને એ અવાજ આપણે પારખવો બહુ જરૂરી છે. એ અવાજ તો આવે જ છે, પ્રભુનો બી આવે છે, શૈતાનનો બી આવે છે. આજે આપણે અમુક વચનો દ્વારા એ સમજવાનો પ્રયત્ન કરીએ કે પ્રભુ કોણ છે, એ કેવી રીતના કામ કરે છે, પ્રભુએ આપણને શું શું આપીને માલામાલ કર્યા છે. એ વચનો દ્વારા આપણે સમજીએ આજે કે પ્રભુએ આપણને કઈ બાબતો આપી છે અને એટ the same time શૈતાનની કેવી ટ્રીક છે, કેવી ચાલબાજી છે કે મેઇન ટ્રેકમાંથી હટાવી દે છે. આજે આ બે બાબત પર આપણે ફોકસ પાડીએ. પ્રભુ કોણ, પ્રભુનો પ્રેમ કેવો? યશાયા 57:16,
હું આખો વખત ઠપકો આપ્યા નહીં કરું, તેમ આખો વખત ગુસ્સો પણ નહીં કરું.
શું કહે છે કે આખો વખત હું ઠપકો આપ્યા નહીં કરું, આખો વખત ગુસ્સો નહીં કરું, કારણ
બધામાં પ્રાણ પૂરનાર, પ્રાણનું મૂળ ઉદ્ભવ સ્થાન હું જ છું.
પ્રભુ કહે છે કે બધાનામાં પ્રાણ પૂરનાર, પ્રાણનું ઉદ્ભવ સ્થાન જ હું છું. પ્રભુ અત્યારે આપણને યાદ કરાવે છે કે પ્રભુ કોણ? આપણે પ્રભુને શોધવા અહીંયા ત્યાં જઈએ છીએ, પ્રભુ સાથે કનેક્શન બાંધવા માટે કેટલા ફાંફા મારીએ છીએ, પણ પ્રભુ કહે છે કે તમારા પ્રાણનું મૂળ ઉદ્ભવ સ્થાન જ હું છું. એટલે કે હું ને તમે આજે એવરી મોમેન્ટ જે શ્વાસ લઈએ છીએ અને બહાર કાઢીએ છીએ, એ આખી પ્રક્રિયામાં આપણે પ્રભુ સાથે સંકળાયેલા છીએ. આપણો શ્વાસ એ પ્રભુ સાથે સંકળાયેલો છે. એટલે પ્રભુ કોણ? તો કે છે કે મારા દરેક શ્વાસમાં મારી સાથે સંકળાયેલો છે. એક આને સમજવા માટે બીજું એક વચન લઈએ, ઉત્પત્તિ 2:7 કાઢો.
ત્યાર પછી પ્રભુ પરમેશ્વરે ધરતીની માટીમાંથી માણસ ઘડ્યો.
આ ઉત્પત્તિમાંથી આપણે વાંચીએ છીએ. ઉત્પત્તિમાંથી વાંચીએ, જ્યારે ઉત્પત્તિના પુસ્તકને આપણે વાંચતા હોઈએ કે સમજતા હોઈએ ત્યારે આપણને ખબર છે કે બધું પ્રભુએ જે શૂન્યમાંથી જે સર્જન કર્યું એ કથા છે. એટલે કે પ્રભુએ માનવીને કેવી રીતના બનાવ્યો એ આ વચનમાં કે
ત્યાર પછી પ્રભુ પરમેશ્વરે ધરતીની માટીમાંથી માણસ ઘડ્યો.
ધરતીની માટીમાંથી પ્રભુએ એક માણસને સર્જ્યો અને
તેના નસકોરામાં પ્રાણ ફૂંક્યો.
હા, માટીમાંથી માનવ બનાવ્યો, પણ એના નસકોરામાં પ્રભુએ પ્રાણ ફૂંક્યો.
એટલે માણસમાં જીવ આવ્યો.
એટલે માણસમાં જીવ આવ્યો. એટલે કે આ બાઇબલમાં બીજી જગ્યાએ આપણને સાબિતી મળી, આપણને પ્રૂફ મળ્યું કે આપણા નસકોરામાં જે પ્રાણ, જે શ્વાસ ચાલે છે એ પ્રભુએ આપ્યો છે અને દરેક શ્વાસમાં આપણે પ્રભુ સાથે સંકળાયેલા છીએ. ઘણી વખતે તમને એવું લાગે કે આ દિવસોમાં, આ સંજોગોમાં પ્રભુ તો ક્યાંય મારી આજુબાજુ છે જ નહીં, અથવા પ્રભુ મને ભૂલી ગયા છે, અથવા પ્રભુ તો મારું કાંઈ સાંભળતા જ નથી, હું પ્રાર્થના કર કર કરું છું, પ્રભુ પાસે માંગુ છું, પણ પ્રભુ તો ક્યાં છે?
પ્રભુ તો મને ભૂલી ગયા છે. તો ત્યાં પ્રભુની એક બીજી ઓળખાણ આપણે લઈએ. યશાયા 49:15.
પણ પ્રભુ કહે છે, કોઈ સ્ત્રી પોતાના બાળકને ભૂલી જઈ શકે?
કેટલું સરસ, કેટલું સરસ! પ્રભુ તમને ને મને આજે પોતાની ઓળખાણ આપવા માટે આ સવાલ પૂછે છે કે કોઈ માતા પોતાના બાળકને ભૂલી જઈ શકે ખરી? કારણ કે પૃથ્વી પર તમે જો જુઓ તો માતાને એક એવા લેવલ પર મૂકવામાં આવે છે કે પ્રેમનો સ્ત્રોત. માતા એટલે નકરો પ્રેમ. બાળક ગમે તેવી ભૂલ કરે, ગમે તે કરે, પણ માતા એને હંમેશા વાલ કરે. અને ત્યાં પ્રભુ આપણને પૂછે છે, માતા બાળકને પ્રેમ કરવાનું ભૂલી જઈ શકે?
પોતાના પેટના સંતાનને હેત કરવાનું ભૂલી જઈ શકે?
પોતાના પેટના સંતાનને, જે સંતાનને 9 મહિના પેટમાં રાખીને પછી ડિલિવરીની એ જે પીડા હોય છે, ડિલિવરીનું જે દુઃખ હોય છે, એ દુઃખ વેઠ્યા પછી જે બાળકને માતાએ જન્મ આપ્યો છે, તો પ્રભુ પૂછે છે કે માતા એ બાળકને હેત, હેત એટલે પ્રેમ કરવાનું ભૂલી જઈ શકે?
કદાચ માતા ભૂલી જાય, પણ હું તને નહીં ભૂલું.
કદાચ માતા ભૂલી જાય, કદાચ, કદાચ રેર કેસમાં એકવાર માતા ભૂલી જાય. પ્રભુ કહે છે કે એકવાર માતા કદાચ ભૂલી જાય, પણ હું તને નહીં ભૂલું. માતાએ તો 9 મહિના ગર્ભમાં આપણને રાખીને જન્મ આપ્યો છે, પણ પ્રભુએ તો, આપણે એક વચન છેલ્લા સેશનમાં જોયેલું કે સૃષ્ટિના મંડાણ પહેલા પ્રભુએ આપણને પસંદ કર્યા છે. એફેસસ 1:4માં કે છે કે પૃથ્વી બનાવી, આકાશ, તારા, આ બધું બનાવ્યું, પૈગંબરોને બનાયા. વચન કે છે કે સૃષ્ટિના મંડાણ પહેલા, before the foundation of the world, God has chosen us. આપણને પસંદ કર્યા છે. તો અહીંયા વચન કે છે કે સામાન્ય રીતે માતા તો ભૂલી ના જાય, પ્રેમ કરવાનું ના ભૂલે, પણ કદાચ એકવાર માતા બી ભૂલી જાય ને, પણ હું તને કદી નહીં ભૂલું. કદાચ એક્ઝામમાં ફેલ થવાયું, કદાચ નોકરી માટેના ઇન્ટરવ્યુમાં કદાચ પાસ નથી થવાયું, કદાચ નોકરી મળતા મળતા થોડો સમય લાગી રહ્યો છે, કદાચ લાઈફ પાર્ટનર શોધતા શોધતા સમય લાગી રહ્યો છે, XYZ તમારા જીવનના કોઈ બી ફેલ્યોર્સ, નિષ્ફળતાઓ હોય તો કદી એવું નહીં વિચારવાનું કે પ્રભુ મારું સાંભળતો નથી, પ્રભુ મારા પર નારાજ છે. કદી નહીં. કારણ કે લખાણમાં આપણને આપી દીધું કે માં ભૂલી જાય એકવાર, પણ હું તને નહીં ભૂલું. તો આ પ્રભુની ઓળખાણ મળી કે જેમાં પેલું એક ટનલ કે છે ને, ટનલ, બુગદું, ટનલમાંથી પસાર થતા હોય ત્યારે અંદર બધું અંધારું દેખાય. માનો કે કોઈ ટ્રેન હોય, એ ટનલમાંથી પસાર થાય છે, તો જ્યાં સુધી ટનલ પૂરી ના થાય ત્યાં સુધી આપણને અંધારું લાગે છે. પણ ત્યાર પછી જેવી ટનલ પૂરી થાય કે અજવાળું આવે છે. એ પ્રમાણે થોડોક સમય કદાચ તમને પ્રભુ નથી દેખાતો, કે પ્રભુનો અનુભવ નથી થતો, કે પ્રભુની હાજરી મહેસૂસ નથી થતી, પણ પ્રભુ કહે છે કે હું તને ક્યારેય નહીં ભૂલું. મેં તને બનાવી છે, મેં તને બનાવ્યો છે, સૃષ્ટિના મંડાણ પહેલા મેં તને પસંદ કર્યું છે. પ્રભુ કહે છે હું તને કદી નહીં. પ્રભુની બીજી એક ઓળખાણ લઈએ, એમાં ને એમાં 16મું વચન વાંચો, યશાયા 49:16.
જો, મેં તારા નામનું છૂંદણું મારી હથેળી ઉપર છૂંદાવ્યું છે.
જો, મેં મારા હાથમાં તારા નામનું છૂંદણું છૂંદાવ્યું છે. અત્યારે જે એક ફેશન ચાલે છે, ટેટુ, શરીરના અમુક અંગ ઉપર એ ટેટુ, એક ડિઝાઇન ઊભી કરવામાં આવે અને અમુક ટેટુ પરમેનન્ટ હોય, એ નીકળે નહીં. તો પ્રભુએ તમારા નામનું ટેટુ એમની હથેળી પર છુંદાવ્યું છે. અમુક છોકરો કે છોકરી એકબીજાને પ્રેમ કરતા હોય, લગ્ન કરવાના હોય, તો એ પોતાના હાથ ઉપર એ જે તે વ્યક્તિનું નામ, એનું ટેટુ બનાવડાવે. પણ અહીંયા લખાણમાં આપણને મળી ગયું, રિટન વર્ડ ઓફ ગોડ મળી ગયું કે પ્રભુએ મારા નામનું છૂંદણું, ટેટુ પ્રભુના હાથમાં છૂંદાવ્યું છે, એમના હાથમાં મારું નામ લખેલું છે. એટલે કદાચ એકવાર મારા રૂટીન લાઈફમાં હું બિઝી થઈ જાઉં, હું મારા કામમાં લાગી જાઉં, મને કદાચ પ્રભુ યાદ નથી આવતો, હું મારી લાઈફમાં બિઝી થઈ ગઈ છું, નોકરીમાં, બાળકોના ઉછેરમાં હું બિઝી થઈ ગઈ છું, કદાચ હું એકવાર પ્રભુને ભૂલી જાઉં છું, પણ પ્રભુ એક સેકન્ડ માટે પણ આપણને નથી ભૂલતો, કારણ કે એના હાથમાં મારું ને તમારું નામ લખેલું છે. આ છે આપણો પ્રભુ.
બાઇબલમાં એટલા બધા વચનો છે કે જો આપણે અત્યારે લેવા બેસીએ તો આખી રાત પૂરી થઈ જાય. પ્રભુ આપણને લખાણમાં આપે છે કે હું તને કેટલો પ્રેમ કરું છું. સતત પ્રભુ આપણને યાદ કરે છે. અમુક વચનોમાં એવું લખેલું છે કે તમે ડાબે જાઓ કે જમણે. યશાયા 37:28.
તું ઉઠે કે બેસે,
પ્રભુ તમને કહે છે, હા, તું ઓફિસમાં હોય, તું ઘરે હોય, તું પાર્ટીમાં હોય, તું એકાંતમાં હોય, તારા રૂમમાં તું એકલો કે એકલી હોય, પ્રભુ અહીંયા કહે છે કે તું ઉઠે કે બેસે,
અંદર જાય કે બહાર આવે,
અંદર જાય કે બહાર આવે,
એ બધાની મને ખબર છે.
એ બધાની મને ખબર છે. એક નાનું બાળક હોય ને, જે નવું નવું ચાલવા શીખ્યું હોય, હવે જ્યારે બાળક છૂટું ચાલે ત્યારે એ પૂરેપૂરું બેલેન્સ ના રાખી શકે. બે ડગલા ભરે પછી પડી જાય, બે ડગલા ભરે પછી પડી જાય. અને ત્યારે એની માતા એ જ્યારે ચાલવાનો પ્રયત્ન કરતો હોય, માતા સતત એની પાછળ હોય છે. કેમ? તો કે એ પડી જાય, એને વાગે, એના ઢીચણ છોલાય, એનું લોહી નીકળે. માતા નથી ઈચ્છતી. એટલે માતાનું સતત ફોકસ એ બાળક પર હોય છે. કેમ? તો કે એને નુકસાન ના થાય, એ પડી ના જાય. અહીંયા વચન કે છે કે તું ઉઠે કે બેસે, અંદર જાય કે બહાર આવે, મને બધાની ખબર છે. એટલે કે that means કે 24/7 પ્રભુની નજર તમારી ઉપર છે. હજી એક ઓળખાણ લઈએ. લુક 12:7.
એટલું જ નહીં, તમારા માથાના વાળ સુદ્ધાં બધા ગણેલા છે.
પ્રભુ આજે તમને કહે છે, તારી માં ભૂલી જશે, હું નહીં ભૂલું. તારા નામનું છૂંદણું છૂંદાવ્યું છે, તારા નસકોરામાં મેં પ્રાણ મૂક્યો છે, મારી નજર તારી ઉપર છે. હવે કે છે કે તારા માથાના એક એક વાળ પણ ગણેલા છે. Can you imagine કે તમે જ્યારે હેર વોશ કરો છો ત્યારે બે વાળ પડ્યા કે 12 વાળ પડ્યા કે 30 વાળ પડી ગયા, તમે હેર કોમ કરો છો ત્યારે કેટલા વાળ પડ્યા તમે ગણી શકો છો અથવા તમારા ધ્યાનમાં બી હોય છે? પણ પ્રભુ આપણને એટલો પ્રેમ કરે છે.
આપણું સર્જન કર્યા પછી પ્રભુનું ધ્યાન આપણી પર એટલું બધું છે કે લખાણમાં આપ્યું છે કે તમારા માથાના એક એક વાળ પણ મેં ગણેલા છે. આજના દિવસે, આજની ક્ષણે તમને ખબર નથી કે તમારા માથા પર કેટલા વાળ છે, પણ એ પ્રભુને ખબર છે કે તમારા માથા પર કેટલા વાળ છે. તો કે આ આપણો પ્રભુ છે. એફેસસ 1:3.
આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પરમેશ્વર અને પિતાને ધન્ય હો.
આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરને ધન્ય હો.
તેણે આપણને ખ્રિસ્ત દ્વારા
તેણે એટલે કે ઈશ્વર પિતાએ આપણને ખ્રિસ્ત દ્વારા
સ્વર્ગધામમાં સઘળી આધ્યાત્મિક બક્ષિસો આપીને ધન્ય કર્યા છે.
તેણે આપણને ખ્રિસ્ત દ્વારા સ્વર્ગધામમાં સઘળી આધ્યાત્મિક બક્ષિસો આપીને ધન્ય કર્યા છે.
Praise be to the God and Father of our Lord Jesus Christ, who has blessed us in the heavenly realms with every spiritual blessing in Christ.
Every spiritual blessing. કોઈને હીલિંગ કરવું છે તમારે, અબદૂત કાઢવું છે, તમારે અન્ય ભાષામાં બોલવું છે, સ્પિરિચ્યુઅલી કઈ બાબત કરવી છે, વચન કહે છે કે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરને ધન્ય હો, તેમણે આપણને ખ્રિસ્ત દ્વારા સ્વર્ગધામમાં સઘળી આધ્યાત્મિક બક્ષિસો આપીને ધન્ય કર્યા છે. આપણે પેલું વચન હમણાં જોયું કે સૃષ્ટિના મંડાણ પહેલા, before the foundation of the world, પ્રભુએ આપણને પસંદ કર્યા, પસંદ કર્યા છે અને દરેક સ્પિરિચ્યુઅલ બાબત આપીને આપણને ધન્ય કરી દીધા છે. એટલે કે આપણા અકાઉન્ટમાં પ્રભુએ બધું જમા કર્યું છે. કોઈ જગ્યાએ નોકરી લેવાની હોય, ઇન્ટરવ્યુ આપવાનું હોય, બીજું કોઈ પણ કામ હોય, તો આપણે બીજાને ફોન કરીએ છીએ કે મારા માટે પ્રાર્થના કરજે ને કે મને નોકરી મળી જાય, મારા માટે પ્રાર્થના કરજે ને કે મારા મમ્મી સાજા થઈ જાય. અહીંયા આગળ વચનમાં કીધું છે કે તારી પાસે બધું જ પડ્યું છે, તું તારું મોં ખોલ અને બોલ. આ આપણો પ્રભુ છે કે પૃથ્વી પર મોકલતા પહેલા બધું જ આપીને આપણને સજ્જ કરી દીધા છે. હવે એક બીજું વચન લઈએ કે પ્રભુએ આપણને શું આપ્યું છે. 2 પિતર 1:3.
2 પિતર 1:3.
ઈસુ ખ્રિસ્તની દૈવી શક્તિએ.
ઈસુ ખ્રિસ્તની દૈવી શક્તિ, દૈવી શક્તિ એટલે કે ડિવાઇન પાવર. હવે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે પૃથ્વી પર હતા ત્યારે લોકોએ નરી આંખે જોયેલું, એમના શિષ્યોએ જોયેલું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે અશક્ય બાબતોને શક્ય બનાવી. બે મચ્છી ને પાંચ રોટલા હોય અને ઈસુ ખ્રિસ્ત ત્યાં 5000 પુરુષો, સ્ત્રીઓ અને બાળકો અલગ, આટલા બધાને એ ભરપટ્ટે ભોજન આપે બે મચ્છી અને પાંચ રોટલામાંથી, અને બધા ખાઈ લે પછી 12 ટોપલા એ ટુકડા જે વધ્યા હોય એમાંથી 12 ટોપલા તો જમ્યા પછી ભરાય છે. હવે ઈસુ ખ્રિસ્ત એ દૈવી શક્તિના કારણે આ બધું કરી શકતા હતા. એક માણસ બાઇબલમાં કહે છે કે 4 દિવસથી એને દફન કરેલો હતો. હવે 4 દિવસ સુધી કોઈ લાશને દફનાઈ દીધી હોય તો એવી કેવી ગંધાઈ ઉઠે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ 4 દિવસથી જે માણસને દફન કરેલો છે એને હુકમ કરે કે લાજરસ, ઊભો થા અને કબરમાંથી બહાર આવ. અને પેલો લાજરસ ઊભો થાય અને કબરમાંથી બહાર આવે. એમની પાસે એ દૈવી શક્તિ હતી એટલે એ આ કરી શકતા હતા. આપણને શું લાગે છે કે આપણે ના કરી શકીએ? પણ અહીંયા વચન શું કહે છે કે પ્રભુ ઈસુની દૈવી શક્તિએ
ભક્તિમય જીવન માટે
ભક્તિમય જીવન માટે
આવશ્યક એવું બધું જ આપણને બક્ષ્યું છે.
આવશ્યક એવું બધું જ આપણને બક્ષ્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની દૈવી શક્તિએ ભક્તિમય જીવન જીવવા માટે આવશ્યક એવું બધું જ આપણને બક્ષ્યું છે. આપણે પોટા જઈએ અને ત્યાં ફાધરો જે રીતે બધું કામ કરતા હોય, પાસ્ટરો, પ્રીચરો જે રીતે પ્રીચિંગ કરતા હોય, આપણને એમની આગળ એવું અનુભવાય છે કે આ લોકો કોઈક અલગ પ્રકારના લોકો છે. પ્રભુએ આ લોકોને અલગ રીતે બ્લેસિંગ આપ્યા છે. આ લોકો અલગ અભિષેક ધરાવે છે. આપણને આ વચન કહે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તની દૈવી શક્તિએ આપણને ભક્તિમય જીવન જીવવા માટે બધું જ આવશ્યક એવું આપી દીધું છે. આપશે એવું નહીં, તમે પ્રાર્થના કરો, માંગો, ના. વચન તો કહે છે કે ઓલરેડી તમારા સ્પિરિટમાં એ બધું જ પ્રભુએ મૂકી દીધું છે. તો આ અમુક વચનો દ્વારા આપણે પ્રભુ વિશે ઓળખાણ લીધી અને પ્રભુએ આપણા સ્પિરિટમાં શું આપેલું છે એના વિશે થોડો ખ્યાલ આપણે લીધો.